જો તમને બીજા લોકોની અંગત વસ્તુ માંગવાની, વાપરવાની ટેવ છે, તો તમે ધાર્યા પણ નહીં હોય તેવા વિઘ્નો આવી શકે છે. મફતમાં બીજાઓની વસ્તુ વાપરવી તમને મોંઘી પડી શકે છે. કઈ રીતે? ચાલો જાણીએ આ ખાસ અહેવાલમાં. વાસ્તુશાસ્ત્ર ફક્ત ઘર કે મકાન બનાવવાના નિયમો સુધી મર્યાદિત નથી, પરંતુ તે આપણા રોજિંદા જીવન સાથે પણ ઊંડે સુધી જોડાયેલું છે. બીજા લોકોની અંગત વસ્તુઓ માંગવાથી અને તેનો ઉપયોગ કરવાથી આપણા જીવનમાં નકારાત્મક ઉર્જા આવી શકે છે, જે પ્રગતિ અને સમૃદ્ધિમાં અવરોધ બની જાય છે. આપણા જીવનમાં સુખ, શાંતિ અને સફળતા મેળવવા માટે ઘણી નાની નાની બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. વાસ્તુશાસ્ત્રમાં પણ આવી ઘણી વાતો કહેવામાં આવી છે, જેનું પાલન કરીને આપણે આપણા જીવનમાં આવતી સમસ્યાઓથી બચી શકીએ છીએ. બીજાની ઘડિયાળ ન પહેરવી. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘડિયાળ ફક્ત સમય જ નથી જણાવતી, પરંતુ તે આપણી ઉર્જા સાથે જોડાયેલી છે. જ્યારે તમે બીજા કોઈની ઘડિયાળ પહેરો છો, ત્યારે તમે તેમની ઉર્જા પણ તમારી ઘડિયાળમાં ઉમેરો છો. જો તમારી સામેની વ્યક્તિ પોતાના જીવનમાં કોઈ સમસ્યાનો સામનો કરી રહી હોય, તો તેની નકારાત્મક ઉર્જા તમારા જીવનમાં પણ પ્રવેશી શકે છે. આનાથી તમારા સારા સમય પર પણ અસર પડી શકે છે અને સમસ્યાઓ અચાનક વધી શકે છે. તેથી કોઈની ઘડિયાળ માંગ્યા પછી ક્યારેય પહેરવાનો પ્રયાસ ન કરો. રૂમાલ માંગવો અને તેનો ઉપયોગ કરવો. રૂમાલ એ એક અંગત વસ્તુ છે, જે દરેક વ્યક્તિ પોતાની સાથે રાખે છે. વાસ્તુ માન્યતાઓ પ્રમાણે જો તમે કોઈ બીજાનો રૂમાલ મંગાવીને તેનો ઉપયોગ કરો છો, તો તમારા અને તે વ્યક્તિ વચ્ચેના સંબંધો બગડી શકે છે. ઘણી વખત આ સંબંધ તૂટવાની સ્થિતિ સુધી પણ પહોંચી જાય છે. આ ઉપરાંત રૂમાલ સાથે સંકળાયેલી ઉર્જા પણ એકબીજા સાથે ટકરાઈ શકે છે, જે પરસ્પર વિશ્વાસને નબળો પાડી શકે છે. તેથી હંમેશા તમારો પોતાનો રૂમાલ તમારી સાથે રાખો અને બીજાઓ પાસેથી તે માંગવાનું ટાળો. માંગીને કોઈની વીંટી ક્યારે ન પહેરવી. વીંટીને ખૂબ જ અંગત વસ્તુ પણ માનવામાં આવે છે. તે ફક્ત પહેરનારના નસીબ અને સ્વાસ્થ્ય સાથે સંબંધિત નથી, પરંતુ તેના દ્વારા ગ્રહોની ઉર્જા પણ પ્રભાવિત થાય છે. જ્યારે તમે કોઈ બીજાની વીંટી માંગો છો અને તેને પહેરો છો, ત્યારે તમે તેની સાથે સંકળાયેલી નકારાત્મક ઉર્જા પણ તમારા જીવનમાં લાવો છો. આનાથી ફક્ત નાણાકીય સમસ્યાઓ જ નહીં, પણ તમારા સ્વાસ્થ્ય પર પણ નકારાત્મક અસર પડી શકે છે. તેથી ક્યારેય કોઈની પાસેથી વીંટી જેવી વસ્તુ મંગાવીને અને તેને પહેરવાની ભૂલ ન કરતા. ચશ્મા માંગવા પણ નુકસાનકારક હોઈ શકે છે. ઘણા લોકો ચશ્મા માંગે છે અને વિચાર્યા વગર પહેરે પણ છે, ખાસ કરીને જ્યારે તેઓ પોતાના ચશ્મા ભૂલી જાય છે અથવા તે તૂટેલા હોય છે. પરંતુ વાસ્તુશાસ્ત્રમાં આને પણ અશુભ માનવામાં આવે છે. ચશ્મા દ્રષ્ટિની ભાવના સાથે સંકળાયેલા છે.
અને બીજા કોઈના ચશ્મા પહેરવાથી તમારી વિચારવાની અને નિર્ણય લેવાની ક્ષમતા પર નકારાત્મક અસર પડી શકે છે. તો તમારી જરૂરિયાત ગમે તે હોય, હંમેશા તમારા પોતાના જ ચશ્માનો ઉપયોગ કરો.
ઘણા લોકોને એવી ટેવ હોય છે કે બીજાનું મફતની વસ્તુઓ વાપરી લેવી અને મફતની જ વસ્તુઓથી પોતાનું જીવન ચલાવવું. તો ખાસ કરીને ધ્યાન રાખવાવાળી બાબતો એ છે, ચશ્મા હોય, ઘડિયાળ હોય, વીંટી હોય કે પછી કોઈ નેપકિન હોય, તો આ બધી વસ્તુઓમાં એ જે વાપરતો હોય ત્યારે એની જે ઉર્જા હોય ક્યાંક ને ક્યાંક જો તમે એ વસ્તુ યુઝ કરો છો, જેવી રીતે રૂમાલની વાત કરીએ તો રૂમાલ આપણે વાપરીએ તો એનામાં જે નેગેટિવ એનર્જી હોય ક્યાંક ને ક્યાંક તમારામાં પ્રવેશ કરી શકે છે. ઘડિયાળની વાત કરીએ તો એનો કદાચ ખરાબ સમય ચાલતો હોય અને તમે એ ઘડિયાળ લો છો, અવશ્ય તમારો પણ ક્યાંક ને ક્યાંક ખરાબ સમય આવી શકે છે. વાત વીંટીની કરીએ તો એના જીવનમાં ક્યાંક લગ્ન વિચ્છેદ થયું હોય, કોઈ પ્રોબ્લેમ્સ હોય, કોઈ સ્ટોન એવા પહેર્યા હોય અને એ વીંટી તમે જો પહેરો તો એનું નેગેટિવ ફળ ક્યાંક ને ક્યાંક તમને ખરાબ અસર કરી શકે છે. વાત કરીએ ગોગલ્સની, ચશ્માની, તો નેત્રદોષ એટલે કહેવાય કે એની જે એનર્જી છે એ તમારા ક્યાંક ને ક્યાંક તમારા શરીરમાં ટ્રાન્સફર થાય છે. કદાચ એની સારી એનર્જી હોય અને છતાં જો તમારું શરીર એ એનર્જીને એક્સેપ્ટ ન કરી શકતું હોય તો પણ તમને ક્યાંક ને ક્યાંક ખરાબ ફળ આપે છે. વિશેષ કરીને ધ્યાન રાખવું જોઈએ કે કોઈની પણ વસ્તુ મફતમાં ન વાપરવી જોઈએ.
તો આજના અમારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને વધુમાં વધુ શેર પણ કરજો. નમસ્કાર.